આગળ વધ્યું, પણ હજી સુધી રક્ત બનાવી શક્યું નથી, બને પણ નહીં. આ ભગવાનની દેન છે. તો ભગવાને આપને દાન આપ્યું છે તો આપણે એ દાનમાંથી કોઈને દાન આપીએ, છે પરમાત્માનું જ, પણ આપણે મોટું મન રાખીને આપીએ તો એનું ફળ કુદરત પરમાત્મા આપણને જરૂર આપે છે. એટલે જે કાંઈ સેવાકીય કાર્યો કરીએ એ ભગવાન કૃષ્ણના મત પ્રમાણે કર્મ યોગ છે, કર્મ યોગ છે. મેં તો આ મનોજભાઈને કીધું હતું કે તમે આવડી મોટી ફેક્ટરી નાખી, તમારી ફેક્ટરીની અંદર અમુક માણસો જે કામ કરે છે, કેટલા પરિવારનો રોટલો હંધાઈ ગયો, આ તમારો કર્મયોગ છે. એ તમારા દરેક કારખાનાના જે કારીગરો હોય એને તમારા ઘરના સભ્યો જાણી એને મદદ કરો તો તમારો વ્યવસાયની સાથે કર્મયોગ છે. તમને તમારી મહેનતનું ફળ મળે અને પરમાત્મા તમને એની સેવાનું પણ ફળ આપે. ભગવાન કૃષ્ણનો સિદ્ધાંત છે કર્મયોગ કરવો. ગીતાજીની અંદર ભગવાને અર્જુનને કીધું કર્મ કર અને જો નહીં કર્મ કર તો ભિખારી થાય. તમારે કર્મ કરવું પડે. હવે આપણે જેને જગત નિયંતા કહીએ, કરતા કુદરત કહીએ, પરમાત્મા કહીએ, એ પણ મનુષ્ય દેહ ધારણ કરી અને જો ગાયોની સેવા કરતો હોય તો મારે ને તમારે કંઈક કરવું પડે ભાઈ, આપણે કંઈક કરવું પડે. જો ત્રણ લોકના નાથને ગોવાળ નહીં જીડ્યો હોય, એને કોઈ માણસો નહીં મળ્યા હોય, એણે આપને પાઠ ભણાવ્યો છે કે મનુષ્ય દેહ ધારણ કરીને સેવા કરવી અને સેવાનું ફળ મોટામાં મોટું છે. ને સંતોનો મત છે કે આ કળી કાળની અંદર સેવા ભક્તિ ઉત્તમ ધર્મ ગણાય. અનુરાગી થઈને વર્તે જગતમાં તો એની બંધનમાંથી મુક્તિ થાય. કળી કાળની અંદર મોટામાં મોટી ધર્મની સમજણ હોય તો સેવા ભક્તિ છે. તે જે જે આ મહાનુભાવો પોતાનો વ્યવસાય કરે છે, વ્યવસાયની સાથે સાથે સેવાભાવ કરે છે, એને ખૂબ ખૂબ ધન્યવાદ. એના માતા પિતાને ધન્યવાદ. એના પરિવારની અંદર કાયમને માટે પ્રગતિ રહીએ, એના પરિવારની અંદર એકતા રહીએ, પરમાત્માની ભક્તિ એના પરિવારની અંદર રહીએ અને કાયમને માટે એની પેઢીઓની પેઢીઓ આવી સેવા કરતી રહી એવી પરમાત્માના ચરણમાં આપણે પ્રાર્થના.